આ દર્શક મિત્રો, જનભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. નેશનલ હૉકર્સ એસોસિએશન દ્વારા શહેરના અનેક વિસ્તારોમાંથી દબાણના નામે લારી ગલ્લા ઉઠાવવાની ઝુંબેશનો વિરોધ, કમિશનરે આપ્યું આવેદન.
ચાલુ તો થઈ ગયું છે, પછી અમને
પછી એવું નહીં, જ્યારે બંધ કરે ત્યારે આવવાનું, પછી ચાલુ થાય ત્યારે અમને સાથ નહીં આપવાનો.
આ થઈ કે બધું
બ્રાહ્મણમાં બોલાવે છે અમિત જોશીને.
તો આ કથા બોલતી હતી ને ફટાફટ. હા, ઓ તો ભાઈ પાણીના મંત્રી બોલ્યા હતા.
નહીં બોલાતા. મારો જ હતો ને.
આ તો તદ્દન ખોટી વાત છે.
આ ખોટું કહેવાય એકદમ.
અરે અમિતભાઈ આ સાહેબ આવે, તમે મને કહો છો.
ક્યારના ઊભા છે અમે અહીંયા? હવે બોલો તમે.
એવું નહીં. અરે જે હોય, જે પણ હોય, એટલે અમે રસ્તામાં વચ્ચે બહુ શકીએ છીએ
એમનો વાંક નહીં, આપણે ક્યારના ઊભા સાહેબ હોય એટલે એવું નહીં, અમે લો કેટેગરીના માણસો થઈ ગયા ને, એનો મતલબ.
બહુ સિમ્પલ વસ્તુ છે સર, તમે કૂપન નંબર મારી દો તો બી ચાલશે.
તમે વિચાર કરો ને, તમે વિચાર કરો.
પહેલા તો 4 વાગે અમે
ટોકન આપ્યા બાદ બી હવે તો કેટલું
આવીને તરત તમે એમને તો હવે થોડી હોય, અમે 4 વાગ્યાના બેઠા છે.
અમને ગેટ ઉપર બેસાડી દીધા. અમને ગેટ ઉપર બેસાડી દીધા, ગેટ બંધ કરી દીધો અમારા ઉપર.
એટલે કેટેગરી વાઇઝ બોલાવવાના હોય તો એ પ્રમાણે કહું, પછી અમે એ પ્રમાણે નામ લખાઈએ કેટેગરી વાળાના.
અરે કોઈ પણ અધિકારી બી હોય તો વચ્ચે તો ના આ તો બહુ જ ખરાબ કહેવાય.
જી બેન, આજે શું માંગ?
આજે અમે 4 વાગ્યાથી ગેટની બહાર બેઠા છે. જેવા અમને જોવામાં આવ્યા એટલે એ લોકોએ ગેટ બંધ કરી દીધા. ત્યારબાદ અમે લોકો અંદર ગયા, અમારી પરચી એ લોકોએ લખી નહીં, કંઈ જ નહીં. અને જ્યારે અમે ત્યાં નહીં નહીં તોય અમને એમને એવું લાગતું હતું કે અમે બહાર રહીશું તો અમે એમના કોઈ ગાડીને જવા નહીં દઈએ, મતલબ આંદોલન કરીશું, જેથી અમને 4-5 લોકોને અંદર લઈ ગયા. ત્યાર પછી અંદર જઈને પણ અમને લોકોને 2થી 3 કલાક સતત બેસાડી રાખ્યા. અમારી પછીથી આવેલા લોકોને અંદર જવા દીધા. એટલે એ લોકો શું સમજે છે, અમે લારી ગલ્લાવાળા માટે ગયા છે એટલે એ લોકો અમને લો કેટેગરીના લોકો ગણે છે. લારી ગલ્લાવાળા પણ એટલા જ એ લોકો છે કે જેની માટે લડત લડી રહ્યા છે અને એ લોકો માટે એમને ટાઈમ કાઢવો જોઈએ. જ્યારે એ લોકો અમારી માટે ટાઈમ નહોતા કાઢતા અને 99% તો એવું જ હતું કે એ લોકોને અમને મળવું જ નહોતું, સાહેબને મળવા દેવા નહોતા, કાં તો સાહેબે અમને મળવું નહોતું. જો એમને નહોતું જ મળવું તો પછી આ રીતે જે જનતાની માટે જે સમય કાઢવામાં આવ્યો છે 4:30થી 6:30, એ બંધ કરી દેવો જોઈએ. એમને એમના જે મિટિંગો હોય એ મિટિંગો કરવી જોઈએ. કેમ કે અમારા જે રીતે જયભાઈ કહે છે કે કાયદો કાયદો, કાયદાથી લડવામાં પણ આટલી જ મુશ્કેલી છે, એના કરતાં વગર કાયદે હવે અમે એમને બતાવીશું કે કાયદો કેવી રીતે, કે અમે એમને હવે થાકી ગયા છે કાયદો બતાવતા બતાવતા. હવે અમે એ લોકો અમારી પાસે આવશે કે કાયદો શું છે એ જાણવા, કેમ કે અમે બહુ હાથ જોડી લીધા, પગે પડી લીધું કે અમારી માટે આ કરો, ઓલું કરો, હવે કશું જ નહીં. હવે થશે તો આંદોલન થશે. હવે એ લોકો અમારી પાસે આવવા જોઈએ, અમે હવે અહીંયા નહીં આવીએ.
જી, કયો એસોસિએશન આપણો આજે પાલિકા કેમ આવવો પડ્યો?
2 મિનિટ ઉભા રહેશે.
નેશનલ હોકર ફેડરેશન જે લારી ગલ્લા માટે લડત કરી રહ્યું છે, તમારા માધ્યમથી જોઈ જ રહ્યા છે શહેરવાસીઓ કે લારી ગલ્લાની કાયદેસરની લડત કરતા કાનૂનનું ઉલ્લંઘન કરે છે નગરપાલિકા અને કોર્પોરેશન. અમે માગીએ છીએ કાનૂનનું ઇમ્પ્લિમેન્ટેશન કે તમે એને લાગુ કરો, લાગુ કરો, પણ એ કરતા નથી. આજે અમે ઘણા બધા પત્ર વ્યવહાર કરી અને બધી વસ્તુઓ વાતચીત કરી. જ્યારે ગયા વખતે કમિશનરને મળ્યા હતા તો બહુ સારી વાત કરેલી, એટલે અમે એમના વિશ્વાસ કરીને એમના ઉપર અમે બહુ બધી વસ્તુઓ એમની પ્રમાણે થોડી છાની રાખીને કરતા હતા. તો એ છતાંય ફતેગંજમાં અને અન્ય એરિયામાં અલગ અલગ હેરાનગતિ થઈ. ફતેગંજમાં ઉઠાવવા આવ્યા, માંજલપુરમાં 1000ના 3000 ચાર્જ કરી દીધા, એક વસ્તુનો કાગળ નથી આપતા. એ બધી વસ્તુઓની રજૂઆત લઈને અમે 2 અઠવાડિયાથી આવતા હતા. જે સોમવાર અને ગુરુવાર જે એમનો જાહેર દિવસ છે મળવાનો, એમાં 2 સોમવાર અને 2 ગુરુવાર અમને ના મળ્યા, આવા જ જવાબ આપ્યા. આજે જ્યારે અમે થોડા લારીવાળા ભાઈઓ સાથે ભેગા થઈને આવ્યા તો 4 વાગે એમને ગેટ બંધ કરી દીધો અને કીધું સાહેબ નહીં મળી શકે, સાહેબ મિટિંગમાં છે. અમે કીધું એવી રીતે કેવી રીતે, અમે 5-5 વાર ધક્કો ખાઈ ચૂક્યા છે, હવે તો અમે આજે મળીને જ જશું. એટલે અમે અહીંયા બેઠા ત્યારે 6 વાગે અમને, કારણ કે અમે અહીંયા રસ્તા પર બેઠા હતા, અમને જવા દીધા અને ફરી ફાઇનલી અમારી પરચી સાઇન કરીને અત્યારે તમે જોઈ રહ્યા છો સમય આ શું છે, 8 વાગ્યા છે. 8 વાગે સાહેબે મુલાકાત કરી, 2 મિનિટ અમારો કાગળ જોઈને કીધું કે આ થઈ ગયું. આ જવાબ અમને માન્ય નથી. પ્રેમથી અંદર વાત કરતા હશે, બહાર હવે અમે અમને બતાવશું આંદોલન શું કહેવાય. તમે જો આ રીતે તમને લાગતું હોય કે તમે અમને 2 મિનિટમાં કાઢી નાખશો અને અમે શાંતિથી બેઠા રહેશું, એવું નહીં થાય. એક બી લારી જો હવે અડી તો અમે જે જમીનનો સંઘર્ષ છે એ બતાવશું તમને, પોલીસની સાથે અને પોલીસની વગર. તમે કાનૂનનું ઉલ્લંઘન કરી રહ્યા છો. કાનૂન માટે આજે લારી ગલ્લાવાળા એમના અધિકાર માટે હવે જમીનની લડાઈ કરશે. અમે હરેક વોર્ડમાં પહોંચશું કાલથી, તમે જોશો અમે વોર્ડ નંબર 17માં આવી રહ્યા છે, જે 1000 3000નો પ્રોબ્લેમ છે, કાલે ને કાલે ઊભા ઊભા અમે સોલ્વ કરીએ છીએ. જો સાહેબ અમારું કામ નથી કરતા, અમને કાલે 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 કાગળ આપશું એમ કહેશે તો અમારે કોઈ એને કંઈક અમારે ક્યાં એને ઘરે લઈને જવા છે. એટલે હવે અમે શાંતિથી બેસવાના નથી. હવે જે લારી ગલ્લાનું આંદોલન છે એ આંદોલન સ્વરૂપમાં આવશે, જે આપણે કહીએ જે ઉગ્ર આંદોલન એ સ્વરૂપમાં આવશે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે નોન વાયલન્સથી કામ કરશું, પણ અમે શાંતિથી કામ નહીં કરવા દઈએ. જો 11 વર્ષથી તમે કાનૂન લાગુ ના પાડી શકતા હો, હવે અમારી કોઈ ધીરજ નથી આ કાનૂન તમારી કોઈ બી તાનાશાહી સહન કરવાની, અમારી ધીરજ બી ખૂટી ગઈ છે. 11 વર્ષથી અમે તમને માંગી રહ્યા છે કે અમારો કાનૂન લાગુ કરો, પણ અમારી પાસેથી પૈસા વસૂલવા છે.
60 કરોડ રૂપિયા તમે વસૂલીને એનો એક રૂપિયાનો હિસાબ નથી બતાવતા અમને, અને અમને પૂછો છો કે 5 મિનિટ રાહ જો. 5 મિનિટ કરતાં કરતાં 4ના 8 વગાડો છો. અમે કંઈ કંઈ બીજા દરજાના છો? અમે મહેનતકશ લોકો છે એટલે તમે અમારી સાથે આ વ્યવહાર કરો છો. અમારી બી ઇજ્જત છે, અમારી સન્માનની લડાઈ છે. છે કે નહીં આપણી સન્માનની લડાઈ? બિલકુલ. ઇન્કલાબ જિંદાબાદના નારા સુધી સન્માન અમારું જો નહીં જળવાય, અમારે આ તમારા કાગળ નહીં જોતા અને કચેરી પર બી નહીં આવે. હવે તમે આવજો લારી પર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।